નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાના ચાકલીયા ઘુઘરદેવ મહાદેવ મંદિરે ત્રીજા રાઉન્ડમાં વરસાદ શરૂ થતા ધોધનો નજારો જોવા મળ્યો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ચાકલીયા ગામે આવેલ રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતની સરહદે આવેલું ઘુઘરદેવ મહાદેવ મંદિર આવેલું છે, જે ત્રણેય રાજ્યના આદિવાસીઓનું આસ્થાનું સ્થાન ધરાવે છે. શિવરાત્રી અને આમળી અગિયારસના વર્ષમાં બે મેળા ભરાય છે. વાજિયાના પારણા બંધાય છે. બાજુમાં રાધાની કરાડ આવેલી છે, જેમાં પણ ઘણો મોટો ઇતિહાસ છુપાયેલો છે. ત્રીજા રાઉન્ડમાં વરસાદી માહોલ જામતા ઘુઘરદેવ મહાદેવ મંદિર ઉપરથી ધોધમાર નજારાના અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ જોવા મળ્યો હતો અને મંદિર સમાન પાણી ચડી જવા પામ્યું હતું, જે એક દ્રશ્ય ધોધ પડતું જોવા મળ્યું હતું, જે મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાતની સરહદે પાણીનો નજારો અનાસ નદીમાં ઘોડાપુર પાણી જતું જોવા મળ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.